મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા એલસીબી અને વડાલી પોલીસ દ્વારા કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સમાં થયેલ બાર દિવસ અગાઉ ચોરીનો ભેદ ઉકેલાયો. વડાલીના સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં આવેલ કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સમાં થયેલ ચોરીનો ભેદ સાબરકાંઠા એલસીબી અને વડાલી પોલીસે ઉકેલ્યો. વડાલી ખેડબ્રહ્મા હાઈવે રેપડી માતાજીના મંદિર પાસે કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સમાંથી બાર દિવસ અગાઉ છ પોઈન્ટ ત્રીસ લાખ ચોરી થયા બાદ વડાલી પોલીસ અને એલસીબી દ્વારા એક ચોરને ઝડપી પાડી પચીસ નંગ મોબાઈલ સહિત ચાર પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ રિકવર કરી પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. પ્રાપ્ત વિગત અનુસાર, વડાલી ખેડબ્રહ્મા હાઈવે પર શનિવારે રાત્રે રેપડી માતાજીના મંદિર પાસેના સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ નામની દુકાનમાંથી તસ્કરોએ સડત્રીસ નંગ મોબાઈલ કિંમત છ પોઈન્ટ ત્રીસ લાખની ચોરીને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. તે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં વડાલી પોલીસ અને એલસીબીની ટીમ દ્વારા ચોરને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વડા ગામના અલ્પેશ ઉર્ફે દિનેશ અમૃતલાલ કોળીને ઝડપી પચીસ મોબાઈલ સહિત ચાર પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. વડાલી પોલીસે ચોરીના બે ભેદ અને ગુના ઉકેલવામાં સફળ થતાં વડાલીના લોકોએ પોલીસની સરાહનીય કામગીરીને બિરદાવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.